મિત્ર, પ્રેમ એક ઓધરો હ તો પછી લગન શું હ? લગન એટલે એક એવું ઓપરેશન હ કે એ બધાની આંખો ખોલી દે.
लुट गए तो लुट गए हम तेरी मोहब्बत में तड़प।
ચમ ભાઈ, આજ ફરીથી કૂટ્યો ખું તારા બૈરાએ તને? ના યાર, આ વખત તો મને મારા હાહરાએ માર્યો. ચમ તે તારા હાહરાએ માર્યો તને? હું એમના આશીર્વાદ લેવા ગયો તે એમને મને આશીર્વાદમાં એમ કીધું કે ખુશ રહો બેટા. તે પછી મેં એમને એમ કીધું કે તમે તમારા છોડીને પાછી લઈ જાઓ ખું. જ્યારે જ્યારે હું ડુંગળી સમારું છું ત્યારે મારી આંખમાંથી આંસુ આવે છે. ત્યારે મારી પત્ની કહે છે, તમે ડુંગળી ના સમારશો, ડુંગળી હું સમારી દઉં, તમે વાહન ઉટકી દો.
મને તારા જેવો છોકરો.
ભાઈ, બે વિમલ આપજે.
પૈસા
ઉધાર લેવાનું હોય યાર.
લે ભાઈ, લાય ઉધાર બંધ ભાઈ, વિમલ વિમલ નહીં મલાય.
તો ચાલુ ચાંથી કરવાનું હોય. લે જગ્ગુ, તું તારી ગર્લફ્રેન્ડના બાપાને મળવા જવાનો હતો તે શું થયું પછી? હું વાત કરી હતી? અલ્યા રઘુ, એના બાપાએ તો જૂના પિક્ચરોની સ્ટાઇલ મારી. મને કે લે આ બે સુટકેસો ભરીને લેતો હોય, 100 મહિનાની અંદર બે સુટકેસો ભરીને લાવું તો જ લગ્ન કરું તમારી સોડી હંગાત. પછી તે શું કીધું તે એમને? પછી શું કરવાનું હોય, આપણે બે સુટકેસો વેચી મારી.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? तालाब में पानी आ गया, गामछा भी खुल गया।
જાનું, હું તારા માટે તાજમહેલ તો નહીં બનાવી શકું, પણ રોટલીનો લોટ બોધી આપીશ. હું જાદુગર, હું જાદુગર. બો જોવો આ પોણીની બોટલ, કહેતા હોય તો ફેફસી બનાવી દઉં. ફેફસી ને દારૂની બોટલ બનાવી દો તો ખબર પડે કે તમે જાદુગર છો. હું નહીં જાદુગર ભાઈ, હું નહીં જાદુગર.
અલ્યા રઘુભાઈ, બહુ ફોન વાપરવાથી ઓખો બોખો જતી રહેશે હમણાં. એટલે તો એક જ ફોન વાપરું. એટલે આ ચોથી કીધું અને અરે અરે, વાપર તું તાર વાપર. અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.